કેમ છો ખેડૂત મિત્રો? Good morning. આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂત વર્લ્ડની અંદર હું તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે magfali માટેની સંપૂર્ણ માહિતી લેવી છે કે આ વર્ષે એવું લાગે છે જોતા કે મગફળીનું પ્રમાણ સૌથી વધુ વાવેતરમાં ચોમાસુ પાકમાં થશે, કારણ કે કપાસનું પ્રમાણ ઘટશે. એના પાછળનું રીઝન એ છે કે ગયા વર્ષે મગફળીના વરસાદ બહુ સારા થયા, એટલે મગફળીનું ઉત્પાદન એવરેજ તમામ પ્રકારની વેરાયટીમાં 30થી માંડી અને 35, 40, 38 લગીની મગફળીઓ થઈ છે. એટલે આ જોતા એવું લાગે છે કે કપાસનું જે વાવેતર હતું ચોમાસુ પાકમાં, એ કપાસનું વાવેતર 10થી 15% કપાઈ જાય છે અને એની જગ્યા ઉપર મગફળીનું વાવેતર પાછું આવે છે. એટલે આ વખતે મગફળીનું વાવેતર વધશે. તો magfali વાવવાવાળા ખેડૂતો ઘણા છે, પરંતુ મગફળીનું ઉત્પાદન લેવાવાળા ખેડૂતોને ઉત્પાદન દર વખતે ઘટતું જાય છે અને ઉત્પાદન ઓછું આવે છે. તો ઉત્પાદન આપણું ઓછું ન આવે એના માટે આપણે પાયાની અંદર કયા ખાતર નાખશું, તો એ ખાતરની અંદર કેટલા ટકાવારીની અંદર એના કન્ટેન્ટ આવે છે, એ બધું આજે આપણે વિગતવાર જોવું છે. તો ખેડૂત મિત્રો, આપણા વિડીયાને એન્ડ સુધી જોજો, કટ ન કરતા, કારણ કે મગફળીની વાવેતરની જાતની વાત કરી તો મગફળીની જાત તમે ગમે એ વાવો, ગિરનાર 4 છે, ગિરનાર 5 છે, 32 નંબર છે, 39 નંબર છે, 45 છે, 66 છે, G20 છે, 22 નંબર છે, કોઈ પણ magfali વાવો એની અંદર આ ખાતર અવશ્ય વાપરજો, જેના કારણે તમારે મગફળીની ઉત્પાદન શક્તિ છે એ ખૂબ જ સારી રીતે એનું ઉત્પાદન આવશે. હવે આપણે ખાતરની વાત કરીએ તો પાયાના ખાતર તરીકે આપણે કયું વાપરવું? તો પાયાના ખાતર તરીકે આપણે પ્રથમ ખાતર વાપરશું સિંગલ સુપર ફોસ્ફેટ. આ સિંગલ સુપર ફોસ્ફેટની અંદર એ ફોસ્ફરસ છે એ 16% આવે છે, સલ્ફર છે એ 12% આવે છે અને કેલ્શિયમ છે એ 21% આવે છે. તો આ સિંગલ સુપર ફોસ્ફેટ ખાતર વાપરવું એ ખૂબ જ સારું છે અને એને તમારે વીઘે 15થી 20 કિલો આ ખાતર વાપરવાનું છે. સમજાઈ ગયું ખેડૂત મિત્રો? સિંગલ સુપર ફોસ્ફેટ આ ખાતર 20 કિલો વાપરવાનું. હવે એની સાથે તમને બીજું ખાતર કહું તો એમોનિયમ સલ્ફેટ છે. એમોનિયમ સલ્ફેટ આપણે જેને આપણે દેશીમાં એમોનિયા ખાતર તરીકે ઓળખીએ છીએ. આ એમોનિયમ સલ્ફેટ ખાતરની અંદર એમોનિકલ નાઇટ્રોજન આવે છે. એમોનિકલ નાઇટ્રોજન એ 17% આવે છે. આ એમોનિકલ નાઇટ્રોજન એ 17% આવે છે, એટલે મગફળીની અંદર એમાં એમોનિકલ નાઇટ્રોજન આવતું હોવાથી એની કોઈ સાઈડ ઇફેક્ટ આવતી નથી. આ એમોનિકલ નાઇટ્રોજન છે એ 17% આવે છે અને એની સાથે આપણને વધારાનું એમાં સલ્ફર છે એ 23% મળે છે. એટલે આ ખાતર એક વીઘા દીઠ 10 કિલો તમારે વાપરવાનું છે પાયાના ખાતર તરીકે. આ તમને ગ્રેડ કહેતો જાઉં, એ ગ્રેડ ખાસ યાદ રાખજો અને કેટલું વીઘે વાપરવાનું છે એવું તમને વીઘા વાઇઝ તમને એવરેજ કહેતો જાઉં છું. હવે બે ખાતર થયા, એક આપણે સિંગલ સુપર ફોસ્ફેટ થયું અને એક થયું એમોનિયા ખાતર. હવે ત્રીજું ખાતર છે મ્યુરેટ ઓફ પોટાશ, એ જેને આપણે એમઓપી ખાતર તરીકે ઓળખીએ છીએ. મ્યુરેટ ઓફ પોટાશની અંદર આપણે ખાતરની અંદર જોઈએ તો એમાં પોટાશ છે એ 60% આવે છે. એટલે આ ત્રણ ખાતર અને એની સાથે ઈ ખાતર છે મ્યુરેટ ઓફ પોટાશ, એ વીઘે તમારે 10 કિલો વાપરવાનું છે. આ ત્રણેય ખાતરની મેં તમને વાત કરી. હવે એની સાથે આપણે એક ફેરસ લઈ લેવાનું છે. ફેરસ છે તમને બજારમાં કિલો પેકિંગમાં, 5 કિલો પેકિંગમાં અને 25 કિલોના પેકિંગની અંદર ફેરસ સલ્ફેટ ખાતર છે એ મળી જશે. એ એક વીઘે તમારે 750 ગ્રામથી 1 કિલો વાપરવાનું છે. એટલે આ ફેરસ ખાતર છે એ સિંગલ સુપર ફોસ્ફેટ, એમોનિયા અને એમઓપી અને એની ઉપર ફેરસ સલ્ફેટ નાખી અને મિક્સ કરી અને આપણે ઉનાળે જ્યારે ખાતર વાવતા હોય ત્યારે એડવાન્સ ખાતર એટલે કે પાયાના ખાતર તરીકે આપણે આ વાપરવાના છે. આ ખાતર વાપરશો એટલે મગફળીનો બાંધો, મગફળીની ગાંઠ, મગફળીનું ફ્લાવરિંગ, મગફળીમાં ફૂગ ઓછી આવશે, મગફળીનો ડોડવો મજબૂત થશે, મગફળીનો દાણો ભરાવદાર થશે, મગફળીના દાણાની અંદર તેલની ટકાવારી વધુ નીકળશે. પરંતુ ખેડૂત મિત્રો, મગફળી વાવતા ખેડૂત મિત્રોને મારી ખાસ ભલામણ છે કે આ ચાર ખાતર સિવાય તમે એકેય ખાતર મગફળીની અંદર વાપરશો નહીં. આ ખાતર ચાર ખાતર વાપરશો એટલે તમારે મગફળીનું ઉત્પાદન છે એ બમ્પર ઉત્પાદન આવશે. હવે ખેડૂત મિત્રો, મારે તમને બીજું એ કહેવાનું છે કે મગફળીની મેં તમને જાત બતાવી, આમાંથી કોઈ પણ એક જાત તમે પસંદ કરતા છો. આ જે મગફળીની જાત બતાવી એની અંદર ખેડૂત મિત્રો એક તમને ભલામણ કરવાની છે કે તમારી મગફળી છે એ 35 દિવસની થાય ત્યારે ગ્રોથ કંટ્રોલર એટલે કે વૃદ્ધિ નિયંત્રણ માટેની દવા આવે છે એ અવશ્ય મારી દેવાની. એક 35 દિવસે મારવાની, બીજી 60 દિવસે મારવાની અને ત્રીજી 75 દિવસે મારી દેવાની, પણ એના પ્રમાણમાં મારવાની, જેથી કરી અને છે એનો દોડવાનું પ્રમાણ છે એ ખૂબ જ વધી જશે. ઉપરનો જે વેજીટેટિવ ગ્રોથ છે એ કંટ્રોલમાં રહેશે અને દોડવો એટલે કે પોપટા એના ખૂબ જ ભરાવદાર થશે. તો ખેડૂત મિત્રો, આપણે આજે મગફળી માટેના પાયાના ખાતર તરીકે ઘણા બધા ખેડૂતોના મને ફોન આવતા હતા, એટલા માટે મેં આ પાયાના ખાતર તરીકે મેં આજ તમને ખૂબ જ સારો એક વિડીયો બનાવી અને તમારા સમક્ષ રજૂ કરું છું. તો ખેડૂત મિત્રો, આ ખાતરને તમે તમારા ડોઝની અંદર મગફળીમાં વાવજો અને જો તમને યોગ્ય ન લાગે તો તમે 25 વીઘાની મગફળી વાવતા હોય એમાં 20 વીઘામાં તમારા અનુકૂળમાં ખાતર વાવજો અને 5 વીઘામાં મેં બતાવ્યું એ ખાતર વાપરજો. પણ વાપરજો અવશ્ય, કારણ કે આ વાપરશો એટલે તમને બમ્પર ઉત્પાદન આવશે. જ્યારે તમારા પસંદગીના ખાતર વાવશો તો એમાં ઉત્પાદન ઘટવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. આ ખાતર વાપરશો એટલે તમારું ઉત્પાદન શક્તિ સારી રહેશે. તો આપણો આ વિડીયાને એન્ડ સુધી તમે જોયો, બરાબર, ધન્યવાદ. આપણા વિડીયાને બીજા ખેડૂત ગ્રુપ સુધી પહોંચાડી અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને લાઇક કરી અને બીજા ખેડૂત ગ્રુપ સુધી પહોંચાડજો. ધન્યવાદ.